નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો india news gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહેસાણાથી. તો મહેસાણા BAPS Swaminarayan મંદિરમાં પરમ પૂજ્ય ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુદેવ છેલ્લા પંદર દિવસથી બિરાજ રહ્યા હતા અને આ પવિત્ર સમયગાળામાં તેમણે સંસ્થા સંબંધી વિવિધ વિશિષ્ટ કાર્યક્રમોમાં હાજરી આપી, જેમ કે યુવા સંમેલન, બાળ દિન, છાત્રાલય વિદ્યા મંદિર દિન, મહિલા દિન તેમજ પોતાના બાણુંમાં જન્મ જયંતિ મહોત્સવમાં ભાગ લીધો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સંતો અને ભક્તોને દર્શન આપ્યા, આશીર્વાદ અને આધ્યાત્મિક માર્ગદર્શન પણ આપ્યું હતું, જેના માધ્યમથી હજારો ભક્તો ભાવુક અને આશીર્વાદિત થયા હતા. દરેક સભામાં શાંતિ, ભક્તિ અને આધ્યાત્મિક શિક્ષણનું વલણ જોવા મળ્યું હતું, જેના અસરથી ભક્તોના મનમાં ભાવનાત્મક ઉમેદ અને આધ્યાત્મિક પ્રેરણા જગાડી. પંદર દિવસના પવિત્ર રોકાણ પછી આજે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ મહેસાણા ભક્તો અને સંતોએ મહંત સ્વામી મહારાજને ભાવભરી વિદાય આપી હતી. મહંત સ્વામી મહારાજ જોધપુર, રાજસ્થાન તરફ નવા મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા માટે રવાના થયા હતા. વિદાયના પળોમાં ભક્તો અને સ્થાનિકો ભાવ વિભોર રહ્યા. મનમાં શ્રદ્ધા, ભક્તિ અને સ્નેહ સાથે લઈ અને એમને વિદાય આપી હતી. આ અદ્ભુત સંયોગનો અનુભવ થયો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન, પંદર દિવસની ઉપસ્થિતિ અને પ્રતિષ્ઠા યાત્રા ભક્તો માટે જીવનભર યાદગાર અને પ્રેરણાદાયી બની રહેશે. ભક્તોના હૃદયમાં આ પવિત્ર અનુભૂતિનો દિવ્ય અંજલિ હંમેશા જીવંત રહેશે.